ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલી ફરીવાર વધી છે. hardikpatel સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે બે હજાર અઢારના એક કેસમાં દસ સપ્ટેમ્બરના રોજ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યાના સમાચાર સામે આવ્યા હતા. જોકે હાર્દિક હાજર ન થતા આજે ફરીવાર ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર માહિતી, આવો જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. વર્ષ બે હજાર અઢારમાં અમદાવાદના nikol વિસ્તારમાં પાસ આંદોલન સમયે hardikpatel સહિત પાસ આગેવાનો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. એ કેસની કોર્ટ મુદતોમાં hardikpatel વારંવાર ગેરહાજર રહેતા કોર્ટે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું. જોકે ધરપકડ વોરંટ જાહેર કર્યા બાદ પણ hardikpatel કોર્ટ સમક્ષ હાજર ન રહેતા તેમની સામે ફરીવાર આજે એટલે કે બાર સપ્ટેમ્બરના રોજ ધરપકડ વોરંટ ફરીવાર ઇસ્યુ કરવામાં આવ્યું છે. બે હજાર અઢારમાં પાટીદાર આંદોલન સમયે હાર્દિક સહિતના પાસ આગેવાનો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર અઢારમાં પાટીદાર anamatandolan સમયે nikol પોલીસ મથકે પાટીદાર નેતા અને વર્તમાન viramgam ધારાસભ્ય hardikpatel સહિતના આરોપીઓ સામે આઈપીસીની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો ત્રેપન, એકસો અઠ્યાસી, એકસો છ્યાસી, એકસો વીસ, બસો ચોરાણું, ચોત્રીસ અને પાંચસો છ મુજબ ગુનો નોંધાયો હતો. એ સંદર્ભે કેસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં દાખલ થયો હતો. એમાં કેસ અત્યારે આરોપી પર ચાર્જ ફ્રેમના સ્ટેજ પર છે, પરંતુ આરોપી હાજર ન રહેતા વર્તમાન viramgam ધારાસભ્ય hardikpatel સામે કોર્ટે ધરપકડ વોરંટ જાહેર કર્યું છે. ઉલ્લેખનીય છે કે પાટીદાર anamatandolan સમયે hardikpatel સહિતના પાટીદાર નેતાઓએ અનામત આપવાની માંગણી સાથે અને ખેડૂતોના દેવા માફીની માંગણી સાથે નિકોલમાં પ્રતિક ઉપવાસનું આયોજન કર્યું હતું. એમાં ફરિયાદ મુજબ આરોપીઓએ વગર પરવાનગી પૂર્વ આયોજિત કાવતરું કરીને રેલી કાઢીને નિકોલના મ્યુનિસિપલ ગ્રાઉન્ડ ખાતે પ્રતિક ઉપવાસ કરવાનું નક્કી કર્યું હતું. રેલીને અટકાવવામાં આવતા તેઓ ઉશ્કેરાયા હતા. આરોપીઓએ પોલીસને અપશબ્દો કહીને ઝપાઝપી કરી હતી અને ધમકી આપી હતી, તેમજ શહેર પોલીસ કમિશનર જાહેરનામાનો ભંગ પણ કર્યો હતો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.